શિનોર તાલુકામાં દેશી વિદેશી દારૂ ખુલ્લેઆમ મળે છે, જેની પૂરતા કરતી વિદેશી દારૂની ખાલી બોટલો સાધલી સબસ્ટેશનની બાજુમાં અવાખલ રોડ ઉપરથી કચરો ભેગો કરનારા પાસેથી મળી આવેલ છે, જેથી શિનોર પોલીસની કામગીરી ઉપર શંકા કુશંકા વ્યાપેલ છે. શિનોર તાલુકો બે નંબરના ધંધા ગણાતા તમામ ધંધાઓ માટે નામચીન બનેલ છે. સરકારી તમામ તંત્રની રહેમ નજર કે ટેબલ નીચેના વ્યવહાર સમજીને બે નંબરના ધંધાઓ જેમ કે રેતી ખનન, વૃક્ષ છેદન, જાહેર રસ્તા પર ગેસ્ટ હાઉસ બનાવી અનૈતિક વેપલો, વડલી મટકા, જુગારધામો, સટ્ટા બેટિંગ, નવા બનતા જાહેર રસ્તા ઉપર પણ કપચા, મેટલના બદલે બે નંબરનું રફ મટીરિયલ, દેશી વિદેશી દારૂ તથા તંત્રની રહેમ નજર હેઠળ લાકડાની ગાડીઓની હેરાફેરી થઈ રહી છે. તાજેતરમાં સાદલી મુકામે સબસ્ટેશનની બાજુમાં અવાખલ રોડ ઉપર કચરો ભેગો કરનારા દ્વારા વિદેશી દારૂની ખાલી બોટલો ઢગલાબંધ મળી આવેલ છે. તેઓને મળતા જણાવેજો કે દરેક ગામોમાંથી આવી ખાલી બોટલો મળી આવે છે ને અમે રોજીરોટી માટે કચરો ભેગો કરીએ છીએ. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર છે અને દેશમાં સૌથી વધુ વિદેશી દારૂ ગુજરાતમાંથી પકડાય છે, વેચાય છે અને વપરાય છે. આ તમામ હકીકતથી સરકાર તથા પોલીસ તંત્ર વાકેફ છે. શિનોર પોલીસ આ દારૂનો વેપલો બંધ કરાવવા સક્રિય બનશે ખરી?